નમસ્કાર મિત્રો, welcome to Thakor study. તો મિત્રો, વાત કરીશું 20 ડિસેમ્બર 2025ના ટોપ 10 મહત્વપૂર્ણ કરંટ અફેર્સ, જે આવનારી તમામ ભરતી પરીક્ષાઓ માટે ઉપયોગી છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને જરૂરતમંદ વિદ્યાર્થીઓને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. લેટેસ્ટ વિડીયો તમને મળતા રહેશે. તો વિડીયોને ચાલુ કરીએ. પ્રશ્ન 1, વિજય દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? વિજય દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ છે 16 ડિસેમ્બરના રોજ વિજય દિવસ ઉજવવામાં આવે છે દર વર્ષે. આગળનો પ્રશ્ન, ભારત અને કયા દેશે તાજેતરમાં સ્કોર્પિયન સબમરીનના જાળવણી માટે દ્વિપક્ષીય સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ છે ભારત અને બ્રાઝિલે. ભારત અને બ્રાઝિલે હાલમાં જ તાજેતરમાં સ્કોર્પિયન સબમરીનની જાળવણી માટે દ્વિપક્ષીય સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કોલ ઇન્ડિયા લિમિટેડ સીઆઈએલના નવા સીએમડી એટલે કે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર કોણ બન્યા છે? તો જવાબ છે બી સાઈરામ. કોલ ઇન્ડિયા લિમિટેડના નવા સીએમડી બન્યા છે બી સાઈરામ. સીએમડી એટલે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર. સીઆઈએલનું પૂરું નામ થશે કોલ ઇન્ડિયા લિમિટેડ. તો તેના નવા સીએમડી બન્યા છે બી સાઈરામ. આગળનો પ્રશ્ન, એશિયન ડેવલપમેન્ટ બેંક એટલે કે એડીબીએ તાજેતરમાં કયા રાજ્ય માટે ચેન્નાઈ મેટ્રો વિસ્તરણ માટે 240 મિલિયન યુએસ ડોલરની લોન મંજૂર કરી છે? તો જવાબ છે તમિલનાડુ રાજ્ય માટે. હા મિત્રો, એડીબી એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા તાજેતરમાં તમિલનાડુ રાજ્ય માટે ચેન્નઈ મેટ્રો વિસ્તરણ માટે 240 મિલિયન યુએસ ડોલરની લોન મંજૂર કરી છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિશ્વ આરોગ્ય સંગઠન એટલે કે ડબ્લ્યુએચઓની પરંપરાગત દવા પરની બીજી વૈશ્વિક સમિટ ક્યાં યોજાશે? તો જવાબ છે નવી દિલ્હી ખાતે યોજાશે. ડબ્લ્યુએચઓનું પૂરું નામ મિત્રો પૂછાય તો અંગ્રેજીમાં થશે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને ગુજરાતીમાં થશે વિશ્વ આરોગ્ય સંગઠન. આગળનો પ્રશ્ન, તાજેતરમાં આઈપીએલ ઇતિહાસમાં સૌથી મોંઘા વિદેશી ખેલાડી કોણ બન્યા છે? તો જવાબ છે ઓસ્ટ્રેલિયાના કેમરૂન ગ્રીન, કે જે આઈપીએલ ઇતિહાસમાં સૌથી મોંઘા વિદેશી ખેલાડી બન્યા છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યએ ખેડૂતો માટે કાર્બન ક્રેડિટ યોજના શરૂ કરી છે? તો જવાબ છે ઉત્તર પ્રદેશ રાજ્યએ ખેડૂતો માટે કાર્બન ક્રેડિટ યોજના શરૂ કરી છે. આગળનો પ્રશ્ન, એનએચએઆઈએ તાજેતરમાં નેશનલ હાઈવે 45 પર ભારતનો પ્રથમ વન્યજીવન સંરક્ષિત રસ્તો ક્યાં શરૂ કર્યો છે? તો જવાબ છે મધ્યપ્રદેશમાં. એનએચએઆઈનું પૂરું નામ શું છે મિત્રો? તો તે છે National Highway Authority of India. તો તેણે તાજેતરમાં નેશનલ હાઈવે 45 પર, કે જે મધ્યપ્રદેશમાંથી પસાર થાય છે, તે નેશનલ હાઈવે 45 પર ભારતનો પ્રથમ વન્યજીવન સંરક્ષિત રસ્તો શરૂ કર્યો છે.
આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિશ્વની નંબર 1 મહિલા ઓડીઆઈ એટલે કે વનડે બેટ્સમેન કોણ બની છે? તો જવાબ છે ભારતની સ્મૃતિ મંધાના વિશ્વની નંબર 1 મહિલા વનડે બેટ્સમેન બની છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં એસબીઆઈના એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના નવા મેનેજિંગ ડિરેક્ટર એટલે કે એમડી તરીકે કોણે કાર્યભાર સંભાળ્યો છે? તો જવાબ છે રવિ રંજને. એસબીઆઈના નવા મેનેજિંગ ડિરેક્ટર એટલે કે એમડી બન્યા છે રવિ રંજન.